નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 10 સપ્ટેમ્બરથી લઈને 15 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આજથી કયા જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે. અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે 10 સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે, ત્યારે આજે વહેલી સવારથી જ ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પડવાનું પણ શરૂ થઈ ગયું છે. તમારા વિસ્તારમાં પણ વરસાદ પડ્યો હોય તો તમામ પ્રકારની માહિતી જિલ્લા અને વિસ્તારો પ્રમાણે ચોક્કસથી જણાવજો. હવે મિત્રો, વાત કરીએ તો વરસાદની સિસ્ટમની. અગાઉ પણ માહિતી આપી હતી કે બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ મધ્ય ભારત તરફ આગળ વધશે અને તે અત્યારે મધ્યપ્રદેશને આવરી લીધું છે. અને જો આ લો પ્રેશરનો ઘેરાવો વધુ જણાય અને આ જે સિસ્ટમ છે વધારે મજબૂત થાય તો ગુજરાતના અનેક ભાગોને અસર કરી શકે છે. અત્યારે ગુજરાતના 5થી 10% વિસ્તારમાં વરસાદની શરૂઆત પણ થઈ જવા પામી છે. આજ રોજ તારીખ 10 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં ભેજનું પ્રમાણ મહત્તમ જોવા મળશે. લો ક્લાઉડ ફોર્મેશન પણ કોઈ કોઈ વિસ્તારમાં જોવા મળશે, પરંતુ ભેજ સાથે પવનની ગતિ ઓછી હોવાને કારણે બફારાનો અહેસાસ થશે. કોઈ કોઈ વિસ્તારમાં તો 33 અથવા તો 34 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન જઈ શકે છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર છે, તો આજે ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા અથવા તો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ નહીવત રહેશે. તાપ તડકો ઉઘાડ નીકળશે, વરાપની પરિસ્થિતિ આવશે. આ જે સિસ્ટમ છે તે સમગ્ર ગુજરાતને અસર નહીં કરે, સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં આપે, પરંતુ ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર, દક્ષિણ તરફના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી વિસ્તારોને તે વધારે અસર કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, ટૂંકોને ટચ જણાવીએ તો 10થી લઈને 13 તારીખનું જે સેશન છે તેમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ઉપરાંત મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફ વરસાદ જોરદાર જોવા મળશે, જેમાં 1 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદ થશે. એટલે કે ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવશે, ડેમો છલકાઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, ડેમોના દરવાજા ખોલવા પડે, જેના કારણે તટીય વિસ્તારોમાં જે પાણીનું જળસ્તર છે બંને કાંઠે નદીઓ વહી શકે છે અને લોકોને નુકસાની થાય તેવી શક્યતા છે. એ તટીય વિસ્તારમાં લોકો રહેતા હોય તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. આજથી વરસાદનું મેઘતાંડવ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં થવાનું છે. એટલે કે મિત્રો, તારીખ 13 સુધી તો ચોક્કસથી વરસાદ રહેવાનો છે. 15 તારીખ, 14 અને 15 તારીખે પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. ચોમાસાના વિદાયની વાત કરીએ તો હજુ પણ આ મહિનો ચોમાસા માટે ખાસ ગણીને ચાલવો. હજુ ચોમાસાને વિદાયના જે પરિબળો છે હજુ તે સંલગ્ન થયા નથી, પરિપૂર્ણ થયા નથી. ચોમાસાના વિદાયની તારીખ જાહેર થશે એટલે તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ એકંદરે ગુજરાતમાં 50થી 60% વિસ્તારમાં ગરમી સાથે બફારાનો અહેસાસ, કોઈ કોઈ વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ, ત્યારે ગુજરાતના મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં ખાસ વરસાદની શક્યતા આગામી 3થી 4 દિવસ રહેલી છે. તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.